કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા દુશ્મન દેશના હુમલા સામે નાગરિક સંરક્ષણની તૈયારીઓને વધારવા માટે દેશના પશ્ચિમ સરહદને અડીને આવેલા રાજ્યો તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશોના જિલ્લાઓમાં નાગરિક સંરક્ષણ કવાયત ઓપરેશન શિલ્ડનું આયોજન કરવાનો નિર્દેશ આપ્યો હતો જેના અનુસંધાને જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર ડૉક્ટર સૌરભ પાર્ઘીના અધ્યક્ષ સ્થાને વિવિધ વિભાગના અધિકારીઓ સાથે મોક મોકડ્રીલના આયોજનની બેઠક યોજાઈ હતી કલેક્ટરશ્રીએ સિવિલ ડિફેન્સ મોક મોકડ્રીલના સૂચિત એક્શન પ્લાન અંગે સૌને માહિતગાર કર્યા હતા કટોકટીની સ્થિતિમાં નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય એ માટે એક એક્સરસાઇઝ વિશે કલેક્ટરશ્રીએ જણાવ્યું કે કોઈ આપત્તિ દરમિયાન ઝડપી પ્રતિસાદ માટે તંત્ર તથા નાગરિકો બંને તૈયાર રહે તે માટે ફરી એકવાર મોકડ્રીલનું આયોજન થશે આજે એકત્રીસમીએ શહેરની ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ અને માંડવી તાલુકાના કાંકરાપાર મથક ખાતે પાંચથી આઠ વાગ્યા દરમિયાન ટુલ યોજાશે સાંજે પાંચ વાગે મહત્વના સ્થળોએ બે મિનિટ માટે સાયરન વાગશે રાત્રે આઠથી આઠ ત્રીસ કલાક દરમિયાન બ્લેકઆઉટ કરવામાં આવશે બ્લેક આઉટ દરમિયાન શહેર જિલ્લાની સ્ટ્રીટ લાઇટ્સ ટ્રાફિક સિગ્નલો બંધ રહેશે આ આઉટડોર ડિસ્પ્લે બોર્ડ્સ હોર્ડિંગ્સ દુકાનો શોરૂમ્સની લાઇટ્સ ઇન્ડસ્ટ્રીઝની લાઇટ્સ ઘરના બલ્બ ટ્યુબલાઇટ સ્વયંભૂ બંધ રાખી બ્લેકઆઉટમાં સહભાગી બનવા નાગરિકોને અપીલ કરી હતી